लेकिन एक सेकंड।
એટલે હેડો હું લઈ આવો, દિવાળી આવે છે ને.
હવે તને ખબર પડે છે હોનાનો ભાવ શું છે? દિવાળી આવે હોનું લઈ આવો, તે હોના મફત આવે? લાખ રૂપિયા ભાવ છે. શું
તમે પેલા થોડો ભાવ હતો તો એમ કરતા હતા, હવે ભાવ વધે તો એમ કરો છો.
પણ તારે શું કરવું? આ બુટિયા છે તો ખરી, કોનામાં શું વળગી છે આપણે તારે ઉલું લેવું, ઉલું લેવું, ઉલું લેવાથી ઓછી આવે છે નહીં? હું તો કંટાળ્યો.
તો વસ્તુ તો દૂર જ વાત કરે ઘરમાં તો.
પણ એટલે આવા ભાવનું ન લેવાય, લાખ રૂપિયા ભાવ છે પણ થોડો નથી. વાત કરે હોનું લેવું, હોનું લેવું.
તમે તો દાર દો તારે ઈ જ કેતા હોય, બીજું કોઈ આવડતું જ નથી.
પણ તો તારે એવું શું અત્યારે તો હું છે દિવાળી સીઝનમાં તને ખબર એક તો ધંધા નથી, હું ઘરે હું કંટાળી બેઠો અને તને લાખ લાખ રૂપિયા ભાવના હોના લેવા હું છે, તને ખબર પડે કોઈ વાત કરે છે? નાની 2-4 રૂપિયાની વસ્તુ છે, તારી લઈ આવ સોરી.
એ તો અમે દાર દો તારે ઈ જ કહો ને.
ઈ તારે એમ જ નાટક જ કરવા, બીજું કોઈ નથી.
નાટક અમે નથી કરતા, તમે જ કરો તો પછી આ ફોન દોવો તો પછી આપણે ઈ.
તો શું ભલા માણસ હાર હોય તાર ઓલું પણ તમે લાખ રૂપિયાનો ભાવ છે, તને ખબર પડે? આવા મોંઘા ભાવનો કોઈ હોના પહેરે કોઈ? વાત કરે છે હોનું લેવું, હોનું લેવું,
સારું.
ખબર પડે શું? દિવાળીના કપડા લાવવાના વેખા પડે છે ને તારે હોના ની પડે.
તમારા માને ને બીજાને તમારા ભાઈને ને બધાને લઈ આલો તો હું મને ચમ નહીં લઈ આવતા?
પણ ચેને મેં લઈ આવ્યું? શું મગજ ખાઈ જતું તો યાર? શું આ ટાઈમ તારે ઝઘડા કરવાનું હું છે? કોઈ બીજું હું છે તને કરમદા માથે?
મારા બાપ ને કથી આવી હતી કદી કે એમ કીધું ને કે હેડ આજ તાર વસ્તુ લઈ આવો, આજ ઓલું લાવો.
એ ભલા મોણો તો આ બધું તને જ લઈ આવ્યું, તારે આ હાડી કણે લઈ આવ્યું, મહેંદી લાવી આલી, વાત કરે છે.
હાડી થાવ લઈ આલે, વાત કરે.
તો બધા આવા ભાવના હોનો લેવો છે. મને શું લઈ આવ્યું, શું લઈ, ઘણો લઈ આવ્યું, તને લઈ આવ્યું એટલું તો કોઈ લાવ્યું નથી. વાત અને ખાલી તું તો શું કે છે?
શું લઈ આલ્યો? કોઈ આઈને તો હજી કશું પાડ્યું નથી.
હાહરામાં આવી શું પાડ્યું? તો બાપની ઘરવાળે શું પાડ્યું? વાત કરો તો ઘણું પાડ્યું.
ઘણું ભાઈ બાપ કરે પૈસા કર્યા.
વાત કરો. ધાર હોય તાર શું મગજનો અટકો કરતી ગયો છે નવરી, કોઈ ખબર પડે તને?
હા,
કોઈ વાત કરે ધાર હોય તાર ઉલું લેવું, ઉલું લેવું, ઉલું જાણે ના મારે અહીંયા ઉપરથી બધું ઝાડખામાંથી છરતું હોય એમ શું વાત કરો છો? મફત નથી આવતું બધું, રે તે લઈ લઈ આવશો.
તમે તો અમે જેમ તેમ એમ કરતા રહો છો.
આમાં કોઈ નથી કરતા, એ બધું તને આવડે છે. હા વાત કરે ધાર હોય તાર ઉલું પેલું તો ખોટું મગજ મત બગાડે, એના કરતા એમ મળે એક રવિવારની રજા મળે એમાં તું તો પત્તર ઠોકી નાખે છે, ઉલું લેવું, ઉલું લેવું.
અમને તો નથી આવડતું. કોક દાડે સમય આવે કે દિવાળી આવે તો કે હા.
ઘણો લીધું હમણાં હજી તો આ લાવ્યું કરે
શું લાયું?
વારે ઘડીની પદ્ધતિ તું ન લાવવાનું. હમણાં કે ઉલું લાવવું છે, મશીન લાવવું છે, ઉલા લાવવાનું, વોશિંગ મશીન લાવવાનું, ઉલા લાવવાનું. આદમીની પત્તર ઠોકતા હો તો આ બધું લાવી લાવી ઉલું લાવો, પેલું લાવો, ઓમ લાવો. અમે અમારા હારું કોઈ નથી લાવતા. વાત કરે
તો લાવો ને, અમે તો ના પાડો છો.
તો થોડોક તો કોકનું બીજાનું વિચાર. આમ તો પત્તર ઠોકે તારા પાસે તો બે હું નકામું છે.
લાખ રૂપિયાનો ભાવ હતો તો એ નહીં દે, પસાનો તો એ નહીં દે, એના ઘરના વાહન તો જોઈ ઢેઢે કરી કરીને મરી જવાનો હો. જિંદગી કોઈ ભાડ્યું નથી હોય, એના આગળ માથા કૂટો નકામો છે.